નમસ્કાર દોસ્તો, જે ગામડાની અંદર રહેવાવાળા લોકો એમની માનસિકતા ઇલેક્શન સમયની, સરપંચના ચૂંટણી સમયની આ માનસિકતાની આજે વાત કરવી છે દોસ્તો. આજે મારી પાસે ઉદાહરણ પણ છે, બે ત્રણ ઉદાહરણ છે. ગામના લોકો એવું વિચારે કે જે સરપંચની ઉમેદવારી કરનાર વ્યક્તિ છે એને એવું વિચારે કે આ માણસ છે ને આપણા કોઈ બી પ્રસંગ હોય, લગ્ન પ્રસંગ હોય તો પહેલો આવે ને છેલ્લો જાય, મરણ પ્રસંગની અંદર પણ આયો આગળ જ હોય, ચાલો આપણે એને ચૂંટીએ એમ. આ માનસિકતા ખોટી છે, કારણ કે લગ્ન પ્રસંગની અંદર એ માણસ આવે છે તો એ તો એનો વ્યવહાર થયો ને દોસ્તો, એ પોતાનો વ્યવહાર સાચવવા માટે આવે. આજે હું તમારે ત્યાં આવું એટલે કાલે તમારે અમારે ત્યાં આવવું પડે, આ એક વ્યવહારની વાત છે. આને ઇલેક્શન જોડે કોઈ લેવા દેવા હોતી નથી. પણ આજે સરપંચ એટલે બસ મરણ પ્રસંગની અંદર જતો હોય, લગ્ન પ્રસંગની અંદર રેગ્યુલર જતો હોય, એ એટલે સરપંચ. પછી એક બીજું ઉદાહરણ પણ એવું છે કે એક વ્યક્તિ સરપંચ લડવા માટે ઘર બહાર વેચી નાખે છે અને ચૂંટણી લડે છે, અને લોકો એવું વિચારે છે કે આખું ઘર બહાર વેચીને ચૂંટણી લડે એટલે આપણે એને જીતાડવો પડેલા. દોસ્તો તમે વિચારો, ઘર બહાર વેચીને જો ચૂંટણી લડતો હોય તો પહેલો ચૂંટણી જીતીને શું કરશે? એ પહેલા કોમેન્ટમાં જરૂર કહેજો કે પહેલા ચૂંટણી જીતીને શું કરશે. દોસ્તો આ બે ઉદાહરણ સાંભળેલા છે, ઘણાના મોઢા પરથી સાંભળેલા છે, તમારી જોડે શેર કર્યા છે, પણ ખરેખર રીતે આવી માનસિકતા હોવી જોઈએ નહીં. જે વ્યક્તિ ભણેલો છે, ગામની અંદર એજ્યુકેટેડ છે, જેને બધી ખબર પડે છે અને જે ઈમાનદાર છે અને જે વ્યક્તિને ઘરની અંદર પણ સારી સગવડ છે અને સારું એવું કમાય છે, આવા લોકોને કદાચ ચૂંટવા જોઈએ એવું મારું માનવું છે. કારણ કે ઘરની અંદર વ્યવસ્થિત હશે તો સીધી વાત છે કે એ પેલી બાજુના જે પૈસા આવે એ ઓછા લેવાનું કરે, કાં તો લેવાનું જ ના કરે. સરપંચ એટલે એક સેવાનું પદ છે. તો દોસ્તો તમને શું લાગે છે એ કોમેન્ટ જરૂરથી કરજો. નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી.